ગારિયાધારમાં ઈદે મિલાદ અને ગણપતિ વિસર્જનને લઈ પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરાયું. ગારિયાધારમાં તહેવારોને લઈ પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ગારિયાધારના મુખ્ય માર્ગો, મેન બજાર, વાવ દરવાજા, નવાગામ રોડ, ભૈરવના ચોક સહિત વિસ્તારોમાં પેટ્રોલિંગ કરાયું. પીઆઈ સહિતનો પોલીસ કાફલો પેટ્રોલિંગમાં જોડાયો હતો. અશ્વિન કણસાગરા સાથે અંશ બિલખિયા, GA News, Gariadhar.
અ, આગામી તારીખ પાંચ સપ્ટેમ્બર અને છ સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન તથા ઈદ એ મિલાદના તહેવાર અ, અનુસંધાને ગારિયાધાર પોલીસ દ્વારા આજે પ- રૂટમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. કાયદો વ્યવસ્થાને અ, ધ્યાને રાખી અને સમગ્ર રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે.